ડ્રીમલેન્ડ જંગલની સુંદર સવાર હતી. મરઘો કુકડેકૂક કરતો જ હતો એવામાં એક તીતી ઘોડો જાગી ગયો.
આ મરઘો ક્યારે નહીં માને.
તે ઉડીને મરઘા પાસે પહોંચ્યો.
અરે મરઘાભાઈ, તમે કેમ સવારે કુકડેકૂક કરીને બધાને ઉઠવા માટે મજબૂર કરો છો?
કારણ કે બધા સવારે ઉઠીને પોતાના કામે લાગે અને તેમની દિનચર્યા સરસ થાય.
અરે, જો તમને બધાના કામની ફિકર હોય તો તમે એમને કેમ ઉઠાડો છો? તમે જ એમનું કામ કરી આપતા હોય તો?
આ સાંભળી મરઘો ગુસ્સે થઈ ગયો.
<laughs>
આ જોઈ તીતી ઘોડો હસવા લાગ્યો અને ત્યાંથી જતો રહ્યો. એ જ વખતે કીડીઓનું મોટું ટોળું પોતાના માથે ઘણા બધા ચણાઓ લઈ પોતાના દર તરફ જતું હતું.
એક વાત ખબર નથી પડતી, જ્યારે આપણે ખાવાનું શોધવા નીકળીએ ત્યારે આપણું દર આટલું દૂર નથી લાગતું, પણ પાછા ફરતી વખતે આટલો લાંબો રસ્તો કેમ લાગે છે?
આ વાત પર કીડી રાણી બોલી કે.
અરે નાસમજ, રસ્તો લાંબો નથી હોતો. જ્યારે તું દરમાંથી નીકળે ત્યારે તારા પાસે કાંઈ નથી હોતું, તેથી રસ્તો સરળતાથી કપાઈ જાય છે. પણ જ્યારે આપણે પાછા દર તરફ જઈએ છીએ ત્યારે આપણા માથે ખાવાનું વજન હોય છે અને તેના કારણે આપણને રસ્તો લાંબો લાગે છે.